હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો અમે જઈ રહ્યા છે લગ્નમાં, અને એ પહેલાં મારો ભાઈ કશ્મીરથી શું લાવ્યો હતો? તો જો આપણી માટે કેસર લાવ્યો હતો કશ્મીરથી. તો આવી બે ડબ્બી છે. તો કશ્મીરથી મારો ભાઈ લાવ્યો હતો કેસર. તો પહેલાં છે ને કશ્મીરવાળો વિડીયો તમે જોઈ લો, પછી આપણે લગ્નનો વિડીયો કન્ટિન્યુ કરશું, બની શકે તો, તબિયત સારી રહેશે તો. તો આવું છે, આજે અમારી પીઠિયું છે હલ્દી, એને કે હલ્દી કી રસમ. તો આવું કંઈક આપણો લુક છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો કશ્મીરનો વિડીયો જોઈ લો, પછી મળીએ પાછા. અને હા, કશ્મીરનો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરજો અને પછી પાછા મળીએ. તો ચાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અને સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. ચાલો આવજો. તો અહીંયા મારા ભાઈની પહોંચી ગયા છે કશ્મીર ને તમે બરફ પણ જોઈ શકો છો. તો બહુ બરફ હતો અને ખૂબ એન્જોય કરાય. અમને પણ વિડીયો કોલ કરી કરીને બતાવતો હતો બરફ. તો ચાલો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો. તો આ હતો મારા ભાઈનો કશ્મીર જ્યાં ગયો તો ત્યાંનો લુક, એને કે બહુ બરફ હતો અને અમને પણ બહુ એન્જોય કરાવી અને એને પણ ખૂબ એન્જોય કરી. અને મારા માટે એ લાવ્યો હતો ખાસ કરીને કેસર. તો thank you ભાઈ. અને જો એનો વિડીયો કોલ પણ આવ્યો હતો જ્યાં બહુ બરફ હતો ને, તો અમને પણ બહુ એન્જોય કરાવી. અને એક વખત કશ્મીર જવા જેવું છે, બહુ મોજ આવે એવું છે. તો બની શકે તો આપણે પણ જાશું ક્યારેક, ભાગમાં હશે તો. તો જો કેટલો એની પાછળને બધે બરફ છે અને ખૂબ એન્જોય કરી. તો ચાલો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.